શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા પોરબંદરના બ્લોગમાંથી સ્વાગત છે. અને આજે છે અમારે પોરબંદરમાં છેલ્લો દિવસ. તો જો આજે તો બપોરના મારી બંને બહેનો એ જવાના છે અને રાતના અમારે છે જવાનું. બધાએ બહુ મજા કરી. અત્યારે તો બધાએ હવે નાસ્તો કરવા બેસી ગયા સવાર સવારમાં. આજે નાસ્તામાં છે પરોઠા ને વઘારેલી રોટલી ને ચા ને. ચાલો બધાય નાસ્તો કરવા. પરોઠા છે, પછી આમાં રોટલી વઘારેલી છે. બધાય નાસ્તો કરવા. જો બધાય નાસ્તો કરવા બેસી ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કરો નાસ્તો.
હા હાલો નાસ્તો કરી લે. અહીં તો હજી છોકરા સુતા, વેદિકા અમારી ઉઠી ગઈ. વેદુ તો જો અત્યારે મનીષાને બપોરના નીકળવાનું છે ને એટલે એ જો થેલા પેકિંગ કરે. અને આજે બધા છૂટા પડી જઈશું, હો હો ના ઘેર વહી જાય છે. થઈ ગયા મની?
થઈ ગયો.
આ જવાનું ઘેર એમ ને
હમ. અરે,
બધાને એટલા એટલા થેલા છે. બહુ મજા આવી ને.
જલસો પડી ગયો છે.
દીદી અત્યારે થેલા પેકિંગ કરે છે, બપોરના નીકળવાનું છે એટલે. ચલો મહિલા.
હા, મહિલા પાછા હાઈટ તો પડવા.
હા બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો અને જો અત્યારે બધાય રસોઈ બનાવે છે. અહીંયા રોટલી વણે છે અને અહીંયા નીતા ભાભી રોટલી શેકે છે ને મનીષા વઘારવાની છે શાક. અને જો અહીંયા છોકરા બધા રમે છે, ધાર્મી ને વેદુ. હાય વેદુ, ગુડ મોર્નિંગ કે ગુડ આફ્ટરનૂન.
આજે તો વેદિકા જતી રહેવાની છે, કાંઈ ના ઘરે જવાનું છે ને? મમ્મી જય શ્રી કૃષ્ણ. હા, મમ્મી છોકરાનું ધ્યાન રાખે ને રમાડે કા.
છોકરા નમારી.
હા, અને જો આ અક્ષજભાઈ અમારા. હાય દીકો, આજે અક્ષજ જતો રહેવાનું છે કા? અક્ષજ ઘરે પાછો ક્યારે આવીશ?
વેકેશનમાં પાછું.
હમ
આ જો તારાથી મસ્ત મારી લાગે કે મેં બધા બધા બતાવી મેં
અચ્છા,
મેળામાં.
ખાઈ લીધું બધાને.
તો ધાર્મી બેન છે ને અમારા તોફાની થઈ ગયા છે, નહીં ધાર્મી? જો વિદિશા ધાર્મી આરે મસ્તી કરે,
ખારી બહુ થઈ ગઈ.
કેમ રડાવે વિદિશા?
ખાવ ખોટું.
આજે તો વિદિશા અમદાવાદ જવાની નહીં દીકા?
જલજીરા ખાવું,
કેવી લાગે ધાર્મી?
જલજીરા ખાવું મસ્ત લાગે.
હે પદ્માન ગીત ગાઈ દે મારો દીકરો. આજ ખાતી ખાતી ગોળી ખાતી ખાતી ગીત ગાઈ દે પદ્માનું. કોને ગીત ગાતા આવડે? કયા છોકરાઓને આવડે? વેદીને આવડે? વેદી તું ગાઈ દે મારો દીકરો ગીત.
ઢીંગલી મારી નાની મારા પલંગમાં સૂતી હતી, મમ્મી પપ્પા આવે છે, દસ રમકડા લાવે છે, એક રમકડું તૂટી ગયું, ઢીંગલી બેઠી રોવા, ચાલો છોકરા જોવા.
વેરી ગુડ. કેવી લાગે ગોળી? હે મસ્ત લાગે. બોલ,
હાલો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો.
પછી શું કહેવાનું?
તમારા મારા બ્લોગમાં સ્વાગત છે. એટલે આજે હું જવાની છું મારા જામજોધપુર ઘરે.
હમ પછી પાછી ક્યારે આવીશ દીકો મામાના ઘરે?
હાય તમુકવાર.
હા, પછી માસીના ઘરે આવીશ?
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
હમ
હવે નવા બ્લોગમાં ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ધાર્મી મને ગોળી ખવડાવે.
ઓલું ઓટો
હવે ધાર્મી વારો છે. હવે ગઈ, હવે ગઈ. મને કેમ ખવડાવી દીધી?
અરે, આમાં હજી ગોળી છે.
હજી ગોળી દઈ દે, દઈ દે. હા, દઈ દે.
ક્યાં ગોળી?
નથી પાર્લર.
એ અંદર મસાલો છે, અંદર અંદર ખાઈ લે.
તો ચલો મિત્રો, જો આજે અમારો છેલ્લો દિવસ છે, પછી મળીશું. ક્યારે મળીશું આપણે? હે, સાતમ આઠમ કે જોઈએ હવે. એટલે પછી દિવાળીના વેકેશન. ચલો બાય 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 કરીએ બધાય.
Bye bye.
See you,
Bye bye.
Hetal ભાભી લઈ આવ્યા છે કેન્ડી, માટલા ગુલ્ફી,
ચાલો ઠંડે ઠંડા ઠંડા થઈ જાવ બધા.
ગરમીના કા.
પછી ખાલી
દીદી બંધ દે ફટાફટ.
બોલે મારા
મમ્મી, મને
Thank you ધાર્મી. દેખાતી.
તાર મમ્મીને દઈ દે.
બાને તો આજ
તાર મમ્મીને દઈ દે.
હવે અક્ષતભાઈ કે ઈ બીમારી હે.
પપ્પા તમારે વેદુ.
તો
તાર મમ્મી નહીં,
એ એમને મૂકી દે.
તો જો આજે પોરબંદરની છેલ્લે છેલ્લી માટલા ગુલ્ફી ખાઈ લઈએ, પછી અમદાવાદ જઈને ખાઓ.
માર મમ્મી મમ્મી કરશે,
કેવી લાગે ધાર્મી?
મમ્મી કરશે હમણાં. હાલો મળે નવકી મમ્મા પૈસે એ સ્ટાઈલમાં ખાય.
બોલા હરી.
હાથે ઉતારો.
દીપા પડશે હવે કેટલો નકર.
વેદોડી રમે નાના પાસે. કાકા જય શ્રી કૃષ્ણ. હાલો, આજે બપોરના બધા જમવા બેસી ગયા, જમી લઈએ.
વિધિ વિધિ દઈ.
જો તૈયાર મગ ભાત, રસ, રોટલી ને જો બધા જમવા બેઠા. અહીંયા એ તો ભાભી ધાર્મિક જમાડે છે.
ના ના ના, ખાઈ લે. જેટલું ખાવું હોય.
હાલો બધા
પહેલા ઘરે. Bye bye.
હાલો, જો તો બહુ મજા આવી ગઈ.
આજનો વિડીયો બહુ જ ઇમોશનલ છે અને મિત્રો બહુ જ મજા કરી હતી બધાએ, એટલે છૂટા પડવું થોડુંક વસમું તો લાગે જ. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને ટુ બી કન્ટિન્યુ. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. Be happy. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.